નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજકોટમાં જે માલિક પાસે નોકરી કરતા હતા તેની સાથે ગદ્દારી કરી 13 કરોડની કિંમતના 13 કિલો 45 ગ્રામના સોનાની ચોરી કરી, પણ પોલીસે ત્રણેય આરોપીને પકડી મુદ્દામાલ કબજે કર્યો.
રાજકોટ શહેરમાં માલિક સાથે ગદ્દારીનો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડાયમંડના શોરૂમમાં ફરજ બજાવતા કર્મચારીઓ 13.45 કિલો સોનાની ચોરી કરી ફરાર થયા હતા, જેને મામલે ત્રણ શખ્સોને તમામ મુદ્દામાલ સાથે પોલીસે પકડી પાડ્યા છે. પૈસાની લાલચ લોકોને શું શું કરાવી શકે તેનો જવાબ રાજકોટની આ ઘટનાએ આપ્યો છે. જેનો કોળિયો ખાધો તેની સાથે ગદ્દારી, તેવો કિસ્સો શહેરના એક ડાયમંડ શોરૂમમાં સામે આવ્યો છે. ઘટનાની મળતી વિગતો મુજબ રાજકોટ શહેરની JP Export Gold and Diamond Jewellery નામની કંપનીમાં 13 કરોડની કિંમતના 13.45 કિલો સોનાની ચોરી થઈ હતી. તેની તપાસ કરતા કંપનીમાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતા કર્મચારી જ ચોર નીકળ્યા છે. આ મામલે પોલીસે ત્રણ શખ્સોને તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. રાજકોટ ખાતે આવેલ JP Export Gold and Diamond Jewellery કંપનીએ ગત 20 જૂનના રોજ કંપનીમાં સેલ્સમેન તરીકે કામ કરતા જિગ્નેશ કુછડિયાને અન્ય એક સહકર્મચારી સાથે 13.45 કિલો સોનું લઈને મુંબઈના બોરીવલી ખાતે ડિલિવરી પહોંચાડવા મોકલ્યા હતા. જોકે આટલું બધું સોનું એકસાથે જોતા તેની દાનત બગડી અને આખી ઘટનાને અંજામ આપ્યો હતો. રાજકોટથી 13.45 કિલો સોનું લઈ મુંબઈ ડિલિવરી આપવા માટે નીકળેલા જિગ્નેશ કુછડિયા અને સહકર્મચારી મુંબઈ બોરીવલી વેસ્ટ ખાતે સુધુર સોસાયટીમાં રોકાયેલા હતા. તે સમયે જિગ્નેશ કુછડિયા 13.45 કિલો સોનું લઈ મુંબઈથી ફરાર થયા હતા. જો કે લાંબા સમય સુધી કંપનીના બેમાંથી એક પણ કર્મચારીનો સંપર્ક ન થતાં અંતે મુંબઈ પોલીસમાં આ મામલે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે નોંધાવેલી ફરિયાદ મુજબ આરોપી જિગ્નેશ કુછડિયા જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના માણેકવાડાનો વતની હતો. તેથી મુંબઈ પોલીસે જૂનાગઢ પોલીસનો સંપર્ક કરી તપાસ શરૂ કરી હતી. આરોપી જિગ્નેશનું વતન માણેકવાડા કેશોદ પોલીસની હદમાં આવતું હોવાથી કેશોદ પોલીસ અને જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ મળી કુલ ત્રણ જુદી જુદી ટીમો આ કેસની તપાસમાં જોડાઈ હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે જિગ્નેશ કુછડિયા મુંબઈથી કેશોદ આવ્યો હતો અને તેની સાથે યશ ઓડેદરા નામનો શખ્સ પણ હતો. આ માહિતીના આધારે પોલીસે યશ ઓડેદરા અને જિગ્નેશ કુછડિયાની ધરપકડ કરી હતી. આ બંનેની પાસેથી પહેલાંનું માત્ર એક જ કિલો સોનું મળી આવ્યું હતું, જેથી અન્ય મુદ્દામાલની વિગતો મેળવવા માટે પોલીસે આરોપીઓની કડકાઈથી પૂછપરછ હાથ ધરી હતી, ત્યારે ચોંકાવનારું રહસ્ય ખુલ્યું હતું. પોલીસ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચોરીકાંડમાં જિગ્નેશના પિતા નાથા કુછડિયા સંડોવાયેલા છે.
જેથી પોલીસે નાથા કુછડિયાની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછ દરમિયાન અન્ય મુદ્દામાલ માણેકવાડા નજીક નદીના કાંઠે ઝાડ પર છુપાવ્યાનું રહસ્ય ખુલ્યું હતું. પોલીસે ત્યાં જઈ તપાસ કરતા બાકીનો મુદ્દામાલ મળી આવ્યો હતો અને અંદાજિત 13.34 કરોડની કિંમતનું કુલ 13.45 કિલો સોનાની ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આમ આ ચોરી કરવાનું કારણ સહેલાઈથી પૈસા કમાવવાનો ઈરાદો હતો, પરંતુ તેને પોલીસે નાકામયાબ બનાવ્યો છે. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ અને કેશોદની જુદી જુદી ત્રણ ટીમો બનાવી પોલીસે 13 કરોડની સોનાની ચોરીનો 4 દિવસમાં જ ભેદ ઉકેલવામાં સફળતા મળી છે અને 13.45 કિલો સોના સહિતનો મુદ્દામાલ અને પકડાયેલા જિગ્નેશ કુછડિયા, તેના પિતા નાથા કુછડિયા અને યશ ઓડેદરા એમ ત્રણેય આરોપીઓને મુંબઈ પોલીસને સોંપી દેવામાં આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.